ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે રાષ્ટ્રધ્વજની વિકાસ યાત્રાની સફર કરીએ. ભારતના રાષ્ટ્રધ્વજની વિકાસ યાત્રા એક એવી ગાથા છે જે દેશના સ્વાતંત્ર્ય સંગ્રામ, રાષ્ટ્રીય ભાવના અને અખંડિતતાના પ્રતીક તરીકે ઉભરી આવે છે. આ ધ્વજ માત્ર રંગીન કાપડનો ટુકડો નથી, પરંતુ તે ભારતની આત્મા, સંસ્કૃતિ અને એકતાનું પ્રતિબિંબ છે. દેશભક્તિની ભાવનાથી ઓતપ્રોત આ યાત્રા એ કેવળ એક ધ્વજની નથી, પરંતુ તે દેશના લોકોના જુસ્સા, સમર્પણ અને આઝાદીની યાત્રા છે. ભારતનો પ્રથમ રાષ્ટ્રીય ધ્વજ સાત ઓગસ્ટ ઓગણીસો છના રોજ કોલકાતાના પારસી બાગાન ચોકમાં, અત્યારના ગ્રીન પાર્કમાં ફરકાવવામાં આવ્યો હતો. આ ધ્વજમાં ત્રણ પટ્ટીઓ હતી. ઉપર લીલા રંગની પટ્ટી, મધ્યમાં પીળા રંગની પટ્ટી અને નીચે લાલ રંગની પટ્ટી. લીલી પટ્ટી પર આઠ અડધા ખીલેલા કમળના ફૂલ હતા. મધ્યમાં પીળી પટ્ટી પર વંદે માતરમ લખાયેલું હતું અને લાલ પટ્ટી ઉપર સૂર્ય અને અર્ધચંદ્રમાનું પ્રતીક હતું. આ ધ્વજની ડિઝાઇન સ્વાતંત્રતા સેનાની સચિન્દ્ર પ્રસાદ બોઝ અને હેમચંદ્ર કાનુનગોએ તૈયાર કરી હતી. ત્યારબાદ ઓગણીસો સાતમાં મેડમ ભીખાઈજી કામા અને તેના સાથીદારોએ જર્મનીમાં એક ભારતીય ધ્વજ ફરકાવ્યો હતો, જે વિદેશી ભૂમિ ઉપર ફરકાવવામાં આવેલો પહેલો ભારતીય ધ્વજ હતો. આ ધ્વજ જેમાં લીલો, પીળો અને કેસરી એમ ત્રણ રંગની પટ્ટીઓ હતી, તે પણ પ્રથમ ધ્વજના સમાન હતો. તે જ સમયે ધ્વજની બરાબર વચ્ચે વંદે માતરમ લખવામાં આવતું. આ ધ્વજનો આકાર ઘણો અલગ હતો અને આ ધ્વજ તે સમયના સ્વતંત્રતા સંગ્રામનો મુખ્ય પ્રતીક બન્યો હતો. ત્યારબાદ ઓગણીસો સત્તરમાં ડૉક્ટર એની બેસન્ટ અને લોકમાન્ય તિલક દ્વારા એક ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ ધ્વજમાં ભારતના સાત રાજ્યોના પ્રતિનિધિ રૂપે સાત તારાઓ અંકિત કરવામાં આવ્યા હતા. ઓગણીસો એકવીસમાં મહાત્મા ગાંધીજીએ એક ખાસ રાષ્ટ્રધ્વજનો વિચાર કર્યો, જે રાષ્ટ્રીય એકતાનો પ્રતીક બને.
ત્યારબાદ આપણા સ્વાતંત્ર્ય સેનાની પિંગલી વેંકૈયાએ એક ધ્વજ ડિઝાઇન કર્યો, જેમાં સફેદ, લીલી અને લાલ ત્રણ પટ્ટીઓ હતી. આ ધ્વજની વચ્ચે ચરખાનું ચિહ્ન મૂકવામાં આવ્યું, જે આત્મનિર્ભરતા અને આર્થિક સ્વતંત્રતાનું પ્રતીક હતું. આ ધ્વજ સમગ્ર દેશમાં લોકપ્રિય બન્યો અને સ્વતંત્રતા સંગ્રામના આંદોલનોમાં તેનો વ્યાપક ઉપયોગ થવા લાગ્યો. આ ધ્વજને સ્વરાજ ધ્વજ કહેવામાં આવતો હતો. રાષ્ટ્રધ્વજની ડિઝાઇન બાબતે અંતિમ નિર્ણય ઓગણીસો એકત્રીસમાં લેવામાં આવ્યો. આ ધ્વજને કેન્દ્ર સ્થાને રાખી અનેક ચર્ચાઓ થઈ અને અંતે પિંગલી વેંકૈયા દ્વારા તૈયાર કરવામાં આવેલ તિરંગાને સ્વીકારવામાં આવ્યો. ઓગણીસો એકત્રીસમાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસે આ તિરંગા ધ્વજને ભારતના રાષ્ટ્રીય ધ્વજ તરીકે માન્યતા આપી. આ તિરંગામાં ત્રણ રંગોનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં ઉપર કેસરી રંગ, જે ત્યાગ અને શૌર્યનું સૂચન કરે છે, મધ્યમાં સફેદ રંગ, જે સત્ય અને શાંતિનું પ્રતીક છે, અને નીચે લીલો રંગ, જે સમૃદ્ધિનું પ્રતીક છે. ધ્વજના મધ્યમાં ચરખાના ચિહ્નને મૂકવામાં આવ્યું, જે અર્થતંત્રના સશક્તિકરણ અને મજબૂતાઈનું પ્રતીક હતું. ત્યારબાદ આપણા ઝંડાની ડિઝાઇનમાં ફેરફાર કરવામાં આવ્યો, જેમાં બદરુદ્દીન તૈયબજી અને સુરૈયા તૈયબજીની સલાહથી આપણા રાષ્ટ્રધ્વજમાં સફેદ પટ્ટી ઉપર જે ચરખાનું ચિહ્ન હતું તેને બદલીને તેની જગ્યાએ અશોક ચક્રનું ચિહ્ન અંકિત કરવામાં આવ્યું. અને ત્યાર પછી બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસમાં થયેલી બંધારણ સભાની બેઠકમાં આ ધ્વજનો સ્વીકાર કરવામાં આવ્યો. આમ આજના સમયમાં તિરંગો માત્ર એક ધ્વજ નથી, તે રાષ્ટ્રની આત્મા, લોકશાહી, સમાનતા અને વિકાસનું પ્રતીક છે. તે દરેક ભારતીયના હૃદયમાં ગૌરવ અને સમર્પણની ભાવના જગાવી રાખે છે. જ્યારે પણ તિરંગો લહેરાય છે તે સમયે આપણી ભારતની પ્રજાનું મસ્તક ગૌરવભેર ઊંચું થાય છે અને તેનાથી દેશમાં એકતાની અને સમૃદ્ધિની ભાવના વધે છે. વંદે માતરમ.